રેસીપી જોઈને તમને કાચી કેરીની આ નવી જ વાનગી છે એ તમને બનાવવાનું મન ચોક્કસ થઈ જશે. ખૂબ સરસ એવી વાનગી છે. તો જો અહીં મેં પાંચસોથી સાતસો ગ્રામ જેટલી કાચી કેરી લીધી છે. હવે નંગમાં જોઈએ તો ત્રણ કેરી છે. અહીં કોઈ પણ કાચી કેરી લેવાની છે, પરંતુ કાચી લેવાની એ જરૂરી છે. ત્યાર પછી તેને તાજી લેવાની છે. આ બે ચાર દિવસની પડેલી હોય, વાસી હોય એવી ઉપયોગ નહીં કરવાની. હવે આપણે જો ડીટિયાના ભાગને દૂર કરી તેની છાલ કાઢીશું. હવે જો વાસી કેરી લઈએ ને તો તેમાં થોડી પીળાશ પડતી થઈ ગઈ હોય છે અને પોચી બની ગઈ હોય છે. અહીં કડક લેવી જરૂરી છે. છાલ બધી સરસ રીતે નીકળી જવી જોઈએ, ઉપર તેમાં લીલો ભાગ પણ ન દેખાય એનું ખાસ ધ્યાન રાખવાનું છે. હવે કેરીને સમારવાની છે. તો અહીં કેરીને આપણે બે ભાગ કરી લઈશું. તો જો આ રીતે કેરી સરસ રીતે સમારવાની છે. તો અહીં છે ને કેરીને સમારવાની એક ખાસ રીત છે. જો આ રીતે કેરીને સમારવાની છે. તમે એમ તો કોઈ પણ શેપમાં તેને કટ કરી શકાય છે, પરંતુ થોડીક એને જાડી રીતે કટ કરવાની છે. બહુ પાતળી નહીં અને બહુ જાડી પણ નહીં, પરંતુ થોડીક જો જાડી હોય તો સરસ એવી વેરાયટી રેડી થશે. જો આટલી મેં તેની થિકનેસ રાખી છે, જોઈ શકાય છે. બહુ જાડી નહીં, પરંતુ થોડીક જાડી રહેવી જોઈએ. હવે આ કેરીને આ રીતે સરસ રીતે મેં એક એક સરખી બધી કટ કરી છે. ત્યાર પછી અહીં જુઓ, મેં એક વાસણમાં સરસ એવું ગરમ પાણી કરી લીધું છે. તો અહીં જુઓ તમે વરાળ પણ વળતી જોઈ શકો છો. આવું પાણી ગરમ કરવાનું છે. ત્યાર પછી આપણે જે કેરી સમારી છે તેને અંદર ઉમેરી દેવાની છે. તો બધા જ કેરીના ટુકડા અંદર ઉમેરી દીધા છે. તો ગરમ પાણી એકદમ સરસ થઈ જાય ને ત્યાર પછી ઉમેરવાના અને આ રીતે ચમચો ફેરતો રહેવાનો. આ રીતે ચમચો ફેરવાનું રીઝન એ છે કે કેરીના બંને બાજુ જે ભાગ હોય એક સરખો કૂક થાય. જો નહીં હલાવીએ તો પછી નીચેની બાજુ વધારે ચડી જાય છે અને ઉપર ઓછી ચડે છે. તો એક સરખી ચડે અને જો કટ કરીએ તો આ રીતે આસાનીથી કટ પણ થાય, પરંતુ એકદમ મેશ ન થઈ જવી જોઈએ એનું ધ્યાન રાખવાનું, કડક પણ રહેવી જોઈએ. તો આપણે તેને ત્રણ જ મિનિટ મીડિયમ ગેસ પર પકાવી લીધી છે. ત્યાર પછી તેનું બધું પાણી કાઢી લેવાનું છે. જો પાણી ન કાઢીએ તો વધારે તે પછી સોફ્ટ થતી જાય. અહીં એકદમ સોફ્ટ પણ નથી કરી નાખવાની, એ વાતનું પણ ધ્યાન રાખવાનું છે. તો જો પાણી નીચે નીકળી ગયું છે અને આ રીતે સેજ નિતારીને તેને આપણે એક બાઉલમાં ઉમેરી લેવાની છે. હવે હુંફાળી ગરમ છે ને ત્યાં જ તેની અંદર આપણે ખાંડ ઉમેરી દેવાની છે. આ વાતનું એક ખાસ ધ્યાન રાખીશું. થોડીક થોડીક નરમ હોય અને ત્યાં જ તેમાં ખાંડ ઉમેરવાની છે. અને જુઓ કેવી પકવવી છે કેરીને, તો આ રીતે જુઓ કડક પણ છે અને સોફ્ટ પણ થઈ ગઈ છે. આ રીતે આપણે તેને કૂક કરવાની છે. તો મેં કીધું એવી રીતે કે હુંફાળી ગરમ છે ને ત્યાં તરત જ ખાંડ ઉમેરી દેવાની. એક કપ છે, વજનમાં જોઈએ તો બસો ગ્રામ છે. તો આ રીતે ખાંડને હુંફાળી ગરમ હોય ને ત્યાં જ ઉમેરી દેવાની છે. હવે મિક્સ કરવાનું છે. તો હાથેથી મિક્સ ન કરતા આવી રીતે મિક્સ કરીશું. જો હાથ અડાડીએ ને તો કેરી ભાંગી જતી હોય છે અને આ રીતે ઉછાળીને મિક્સ કરવાની છે. ત્યાર પછી ઢાંકીને આપણે ત્રણ કલાક એમ જ રહેવા દઈએ. તો ત્રણ કલાક રહેવા દઈએ અને ત્યાર પછી જોઈએ તો એકદમ સરસ કેરી છે એમાં ખાંડનું પાણી સરસ થઈ ગયું છે, કેરી પણ જ્યુસી થઈ ગઈ છે અને એકદમ સરસ મીઠી થઈ ગઈ છે. તો આ રીતે કેરી છે એમાં ખાંડનો ગળાશનો ભાગ છે એકદમ સરસ ચડી ગયો છે અને રસ રસતી કેરી બની ગઈ છે. તો જોઈ શકાય છે કે એકદમ સરસ કેરી છે એમાં પણ પીળાશ આવી ગઈ છે અને ખૂબ સરસ એવી જ્યુસી બની ગઈ છે. હવે આ કેરીનું શું કરવાનું છે? તો આપણે તેનું પાણી છે ને એને કાઢી લેવાનું છે ફરીથી. તો બધું જ ગળ્યું પાણી છે તેને ફરીથી કાઢી લેવાનું છે. તો જે બાફી હતી એ કેરીનું પાણી તો આપણે ફેંકી દીધું છે, પરંતુ આ કેરીનું પાણી હવે આપણે મીઠું પાણી છે એને ફેંકવાનું નથી. તો એને કઈ રીતે ઉપયોગમાં લેશું એ આપણે જોશું. તો હવે આ કેરી છે ને તેનું પાણી જો બધું નીકળી ગયા પછી આપણે તેને કોટનના કપડાં ઉપર સૂકવવાની છે. તો બધી કેરીને આવી રીતે સૂકવી લેવાની છે. તો સરસ રીતે કોટનના કપડાં ઉપર જુઓ થોડોક થોડોક વચ્ચે ગેપ રહે એવી રીતે સરસ રીતે સૂકવી લેવાની છે. એટલે એકબીજા સાથે જો ટચ ન હોવી જોઈએ અને બધાને પવન પણ સરસ લાગે. તો આ રીતે કેરીને આપણે ઘરમાં જ સૂકવવાની છે. પંખાના પવન નીચે અથવા તો જ્યાં ઘરમાં પવન આવતો હોય ત્યાં સૂકવવાની છે એક દિવસ માટે. ત્યાર પછી જુઓ, હવે એક ગ્લાસમાં એક ચમચી જેટલા પલાળેલા તખમરિયા લેવાના છે, જેને સબ્જા સીડ્સ કહેવાય છે. સાતથી આઠ ફુદીનાના પાન છે તેને હાથેથી તોડીને અંદર ઉમેરવાના છે. ત્યાર પછી હવે તેમાં અડધી ચમચી પ્રમાણે સંચળ પાવડર ઉમેરીશું, જેનાથી ટેસ્ટ ખૂબ સરસ આવે છે. ત્યાર પછી વન ફોર ટીસ્પૂન પ્રમાણે મીઠું ઉમેરવાનું છે. ત્યાર પછી અહીં અડધી ચમચી પ્રમાણે ચાટ મસાલો ઉમેરીશું અને જે આપણે પાણી છે કેરી મીઠી કેરીનું જે પાણી નીકળી ગયું તે ત્રણ ટેબલ સ્પૂન પ્રમાણે ઉમેરી દેવાનું છે. તો આ પાણી ફેંકવાની ભૂલ નથી કરવાની. જુઓ તમે સરસ મજાનું અહીં શરબત રેડી કરી શકો છો. તો અહીં આમ પન્ના રેડી થઈ ગયું છે. તો આ રીતે ઉપયોગમાં લઈ લેવાનું છે. બરફના ટુકડા અને જરૂર પૂરતું ઠંડુ પાણી ઉમેરીને મિક્સ કરીને હવે આ શરબતને માથે થોડોક એવો ચાટ મસાલો ઉમેરી દઈએ તો એકદમ ટેસ્ટી એવું આમપન્નાનું શરબત રેડી છે. તો આ રીતે તમે પાણીનો પણ ઉપયોગ કરી શકો છો, એટલે બે બેનિફિટ આપણને મળશે. તો જુઓ આ રીતે છે ને કેરી એક જ દિવસ મેં સૂકવી છે પંખાના પવન નીચે અને એકદમ સરસ તે સુકાઈ પણ ગઈ છે. જોઈ શકાય છે કેટલી સરસ આપણે એક સરખા શેપવાળી કટ કરી છે એટલે દેખાવમાં પણ એટલી સરસ લાગે છે અને સેજ એને કટ કરીને પણ જોઈએ તો એકદમ સરસ આસાનીથી જુઓ તે કટ થઈ રહી છે છે ને. તો સુકાઈ પણ ગઈ છે, કટ પણ થઈ ગઈ છે અને આખા વરસ તમે આ કેરીને સાચવી શકો છો. જો કેટલી સરસ છે, એકદમ એક સરખી ડ્રાય બની ગઈ છે, સેજે ઢીલી નહીં રહે. ત્યાર પછી એમાં નાની ચમચી પ્રમાણે તીખું લાલ મરચું, સાથે જ અડધી ચમચી જેટલો ચાટ મસાલો, જેનાથી ટેસ્ટી એકદમ મસ્ત લાગશે. અને તમને જો મુસાફરીમાં ઉલટી ઉબકા થતા હોય ને તો આ કેરીના બે ત્રણ ટુકડા મોઢામાં ચાવો ને તો ઉલટી ઉબકા પણ બંધ થઈ જાય છે અને ખૂબ સરસ એવી વિટામિન સીથી ભરપૂર છે. તમને તમારું બીપી લો થતું હોય અથવા શુગર ઘટતું હોય તો પણ તમે મુસાફરીમાં અથવા તો ગમે ત્યાં જાઓ ત્યાં તમારા પોકેટમાં રાખી શકો છો. એક બે ટુકડા ખાઈ લો એટલે શુગર પણ તમને મળી જાય છે અને વિટામિન સીથી ભરપૂર છે એટલે હેલ્ધી પણ છે અને બાળકોને ચોકલેટ તરીકે પણ તમે આપી શકો છો, મુખવાસ તરીકે પણ તમારા પ્રસંગોમાં પણ મૂકી શકો છો. તો રેસીપી ગમે તો રેસીપીને શેર પણ કરજો, લાઇક અને કમેન્ટ આપજો અને મારી ચેનલને આવી નવી નવી રેસીપી જોવા માટે સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો ખૂબ સરસ એવી રેસીપી છે, તમે પણ ટ્રાય કરી જોજો, તમને ખૂબ જ ગમશે. આવજો.